સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરાની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી, હિંમતનગર ખાતે યોજાઈ હતી. ઈડર ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા અને ઈડર શહેરમાં ટ્રાફિકની સમસ્યા, રોડ રસ્તાના કામ, વિજયનગર ત્રણ રસ્તાથી વડાલીને જોડતા હાઈવેનું કામ સત્વરે પૂર્ણ કરવા, સિંચાઈ માટેના તળાવો ભરવા, ગુહાઈ અને વણજ ડેમ આધારિત તળાવો ભરવાની યોજના, ઈડર દિવેલા સંઘના ઓડિટિંગ, જાદર સહકારી જીનના ઓડિટ અંગે પ્રશ્નો રજૂ કર્યા હતા, જેનો સંબંધિત અધિકારીઓએ જવાબ આપ્યા હતા. સંકલનના બીજા તબક્કામાં પેન્શન કેસ, સરકારી લેણાની વસૂલાત અને ચિંતન શિબિરમાં ચર્ચા કરવામાં આવેલા મુદ્દાઓની સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારે આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી કે એ વાઘેલા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી કે પી પાટીદાર, પ્રયોજના વહીવટદાર શ્રી વિશાલ સક્સેના, હિંમતનગર પ્રાંત શ્રી જયંત કિશોર સહિત અન્ય અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.